જ્યાં હોય ને હક જ નથી લેવા દેતા. બેન કર નહીં સુતી થઈ ગયા બધા થઈ. પછી મને મારું પહેલા ધ્યાન જ નહોતું, પછી ધ્યાન આવ્યું.
એટલે જ તને વારા ઘણી ફોન કરી કરીને ગુસ્સો કરતો હતો.
ડિસ્ટર્બ કરતા હતા.
હા, તને મારા પર ગુસ્સો આવે.
હમ આવ્યો જ છે હમણાં, ખમો તમે.
તો હર હર મહાદેવ. તો પછી કેમ છો ફેમિલી? મોજમાં? અમે પણ મોજમાં. તો welcome back my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર. આજે છે રવિવાર. આજે આપણે જવાનું તો અંકિતાના ફ્રેન્ડની બેબી શાવરમાં, પણ આપણે થોડું કામ હતું એટલે નથી જઈએ ક્યાં. તો અંકિતા ત્યાંથી આવવાની છે, તો આપણે ક્યાંક જઈશું ને તમને બતાવીશું. તો બન્યા જો બીકેન્ડ વ્લોગમાં.
A few moments later.
તો અત્યારે અંકિતા આવતી હશે, હમણાં રસ્તામાં છે. તો આપણે છે ને આજે એને Prank કરવાનો છે. એ આવે ને એટલે એની સાથે નકરું રૂડ બિહેવ કરવાનું છે આપણે. એને એમ લાગવું જોઈએ કે મારાથી કંઈક નારાજ છે કે એ રીતનું. એના પર ગુસ્સો કરીશ, રૂડ બિહેવ કરીશ તો મજા આવશે. આપણે જોવી એના એક્સપિરિયન્સ શું આવે છે ને જોવી આપણે મજા આવશે. હા, તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં.
કોને કહેતો હતો? જ્યાં હોય ને હક જ નથી લેવા દેતા. બેન કર નહીં સુતી થઈ ગયા બધા થઈ. આમ જો કેટલા કાળા છે પગ. ભાભી મૂકવા બધા લેવા આવે, ઘર નથી જવાનું? કેમ? હે, કોઈ ફોન નથી કર્યો? વહી આવજે. સુતી થઈ ગયા, શું કરવું હવે એમ થાય. બોલવાનું છે કે નથી બોલવાનું?
ખાધું. ખાઈ લેવાય ને.
એનો ખાઈ લીધો, આવી ગયો મને.
કીધું તું હાલે. ખવાય ને. એમાં કાંઈ વાંધો નહીં.
એટલી ખરાબ લાગે આ તો બહુ ખરાબ લાગે. કેમ લાગ્યો પણ તને આપણો પ્રેન્ક કેવો લાગ્યો? હે,
મને નથી ખબર, કાંઈ સારો નતો.
તને ખબર પડી ગઈ હતી? કેવો કેમેરો પાડી ગઈ ચપાક કરતી.
તમે શું કરવાના હતા ફ્રેન્કમાં? હાચું કયો.
તને દેખાતું નતું, ઇગ્નોર કરતો હતો, ગુસ્સો કરતો હતો, રૂડ બિહેવ કરતો હતો,
પછી મને મારું પહેલા ધ્યાન જ નહોતું, પછી ધ્યાન આવ્યું.
એટલે જ તને વારા ઘણી ફોન કરી કરીને ગુસ્સો કરતો હતો.
ડિસ્ટર્બ કરતા હતા.
હા, તને મારા પર ગુસ્સો આવે.
હમ આવ્યો જ છે હમણાં, ખમો તમે.
આવીને ડાયરેક્ટ કેવી લઈ દીધી. ચશ્મા મારા તૂટી જાય.
તમારો પહેલી વહુ છે એ તો.
કોણ
ચશ્મા અને એક વીડી.
કેવી જગ્યાએ તું ફોટા પાડવા લાવી મને?
તડકો લાગે નહીં અહીંયા સારું ને, જો મેં કીધું અહીં તડકો નથી. હને
તાપી છો, તાપી નાખી દો,
બહુ નહીં. ચાલો મને ફોટો પાડ,
ફોટો નહીં પડે.
ફોટો પાડજો ને, પછી આ કુર્તી પર પાછી પછી નથી પહેરવું.
મને એક વાર જ પહેરવાની. નરેન્દ્ર મોદી છો, એક વાર પહેરીને ફેંકી દેવાની.
તમે કીધું નથી સારી લાગતી, આ નથી સારી લાગતી.
નહીં, સહેજ નથી હાલ લાગતી.
કઈ વાંધો નહીં, ફોટો પાડજો.
એ કાંઈ આપણો પ્રેન્ક કેવો લાગ્યો કે
બકવાસ.
મજા આવી? કેવી રવા ભણી હતી.
મારો ને ફોટો પાડજો.
હું નહીં ફોટો પાડી દઉં.
તો કોને બોલાવવું?
નહીં, હું નહીં પાડી દઉં. મને છે ને ગરમ લાગે છે પગમાં. જો બહુ ગરમ ગરમ લાગે છે, કેટલો બધો તડકો પડે છે.
ઘરે રહેતા હોય તો.
કાંઈ વાંધો નહીં, વયો જાવ છું. ઓકે, ટાટા ટાટા. એકલી મૂકીને વહી જાય છે, બરોબર? તું તું તો ગાડી લઈને આવીશ એટલે ક્યાંથી કરે?
સારો ન થાય. લ્યો ને.
કાંઈ ન પાડી દો મને. કેવી જોકર જેવી લાગે તું.
Six hours later.
વીરી, તારે ચેનલ બનાવી ને તે યુટ્યુબમાં, શું નામ છે કહી દે બધાને, કહી દે સબસ્ક્રાઈબ કરજો.
હા, વીડિયો અંગન બ્લોગ્સ. લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ ભૂલતા નહીં હો, પાછા કરી નાખજો.
मिला है हर किसी को जिंदगी में, बातों ही बातों में मुस्कुराना संग हूँ ते हूँ तेरे, तू मेरा हूँ तेरे संग हूँ तेरे, बातों ही बातों।
તો વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને શેર કરજો, અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. તો કાંઈ નહીં, મળીએ હવે બીજા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. હાલ એમ ને એમ ને બોલ ને, મજા આવશે, બોલ તારે મેં પૂરો કરાવો.
આવા વીડિયો સાથે મળીએ. ના ના, તું તું કરી નાખ તારું.